જિલ્લાના વાપી શહેરના છરી વિસ્તારમાં આવેલ રણછોડનગરમાં રહેતા શ્રમજીવી પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. આ પરિવારનો 7 વર્ષીય ઓમ જીતકુમાર તંતી નામનો બાળક ગઈકાલ રાતથી ગુમ થયો હતો, જેની પરિવારજનોએ ભારે શોધખોળ કરી હતી, પરંતુ આખી રાતની શોધખોળ કર્યા બાદ પણ બાળક નહીં મળતા આખરે સવારે આ અંગે પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ પોલીસે સમગ્ર મામલાને ગંભીરતાથી લઈ બાળકની શોધખોળ હાથ ધરી હતી. જોકે આખરે આ બાળકનો મૃતદેહ ઘરથી થોડી દૂર ઝાડી ઝાંખરામાં મળી આવ્યો હતો. આથી પોલીસે મૃતદેહનો કબજો લઈ આ અંગે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં મૃતક બાળકના શરીર પર તીક્ષ્ણ હથિયારથી ઈજાના નિશાન જોવા મળ્યા હતા. આથી બાળકની હત્યા નિપજાવવામાં આવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
તો ના મળેલા તો સવારના એ લોકો પાછા પોલીસ સ્ટેશનમાં અરજી કરવા માટે ગયા હતા. અહીંયા પૂરા પોલીસની સ્ટાફ આવી ગયો હતો. વલસાડ જિલ્લાની દરેક પોલીસ અહીંયા આવી હતી, જેમણે સહયોગ કર્યો છે અને બાળક હાલમાં 3 વાગે પછી 3:30ની આસપાસમાં મૃત હાલતમાં મળી આવ્યો છે.
જોકે મૃતક બાળકનો પરિવાર ઘર નજીક વડાપાવની લારી ચલાવે છે. આ બાળક માતા પિતા સાથે રાત્રે લારી પર ગયો હતો, ત્યારબાદ તે ગુમ થઈ જતા લાંબા સમય સુધી નહીં મળતા આખરે પરિવારજનોએ શોધખોળ શરૂ કરી હતી. પોલીસમાં જાણ કરતા આખરે પોલીસે અપહરણનો ગુનો દાખલ કરી આ મામલે તપાસ હાથ ધરી છે. શ્રમજીવી પરિવારમાં માસૂમ બાળકની હત્યાને કારણે સમગ્ર વિસ્તારમાં સનસની મચી ગઈ છે. બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ જતી વખતે પરિવારજનોના કરુણ આક્રંદથી વાતાવરણ ગમગીન થઈ ગયું હતું. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા સહિત જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો સ્થળ પર પહોંચી માસૂમની હત્યા કોણે અને કેમ કરી છે તે દિશામાં તપાસ હાથ ધરી છે.
પ્રાથમિક રીતે બાળકને કોઈ શાર્પ કટિંગ વેપનથી એનું હત્યા કરવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. વધુ હકીકત એફએસએલના રિપોર્ટ અને સાથે સાથે જે ફોરેન્સિક પીએમ કરાવીશું એના રિપોર્ટના આધારે બાળકની હત્યાનું ચોક્કસ કારણ આપણે જાણી શકીશું.